અમદાવાદમાં કોલસાના સોદામાં રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડની છેતરપિંડી, કચ્છની પેઢીના બે ભાઈઓ ઝડપાયા. અમદાવાદમાં કોલસાની લેવડ દેવડના એક સોદામાં આશરે રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડની કિંમતના કોલસાની છેતરપિંડી કરવા બદલ આર્થિક ગુના નિવારણ શાખા પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. ફરિયાદી મિતેશભાઈ દવે, જે એસજી હાઈવે પર શિવશક્તિ સ્ટીલ નામની પેઢી ધરાવે છે, તેમણે આરોપીઓ સામે ફરિયાદ નોંધાવી હતી. આ ગુનામાં ઝારખંડના મૂળ નિવાસી અને કચ્છમાં વિમલા ફ્યુલ એન્ડ સપ્લાય પ્રાલી નામની કંપની ચલાવતા સંજય અગ્રવાલ અને સચિન અગ્રવાલ નામના બે ભાઈઓની ધરપકડ કરવામાં આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ, ફરિયાદીને આરોપીઓ પાસેથી અગાઉ થયેલા વ્યવહારના નાણાં લેવાના હતા, જેના બદલામાં આરોપીઓએ તેમને પાંચ હજાર મેટ્રિક ટન કોલસો આપવાની વાત કરી હતી. જોકે આરોપીઓએ માત્ર બે હજાર સાતસો પિસ્તાળીસ મેટ્રિક ટન કોલસો મોકલી આપ્યો હતો અને બાકીનો કોલસો અન્ય કોઈને વેચી દઈ ને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કર્યો હતો. બાકી રહેલા કોલસાની બજાર કિંમત આશરે રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડ થવા જાય છે. ધરપકડ કરાયેલ બંને આરોપીઓ ગાંધીધામ પોલીસ મથકમાં અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તેમણે આર્થિક લાભ ખાતર ભેગા મળી ગાંધીધામ ખાતે કંપની સ્થાપી કોલસાના ખરીદ વેચાણનું કામ શરૂ કર્યું હતું. આ ગંભીર આર્થિક ગુનાને ધ્યાનમાં લઈ ઈઓડબ્લ્યુ દ્વારા બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કચ્છના ગાંધીધામ ખાતે કંપની ચલાવતા અને કોલસાના વ્યવસાયની આડમાં છેતરપિંડી આચરનાર આ આરોપીઓની ધરપકડથી સમાન પ્રકારના વ્યાવસાયિક ગુના આચરનાર તત્વોને કાયદાનો ડર લાગશે. પોલીસે હવે આ છેતરપિંડીના સમગ્ર તાર ક્યાં સુધી લંબાયેલા છે અને આ નાણાંનો ઉપયોગ ક્યાં થયો છે તે દિશામાં સઘન તપાસ શરૂ કરી છે.
આર્થિક ગુના નિવારણ શાખા, ક્રાઇમ બ્રાન્ચ, અમદાવાદ ખાતે ફરિયાદી નામે વિરેન્દ્ર મિતેશભાઈ દવે, કે જે એસજી હાઈવે ઉપર પોતાની ફર્મ ધરાવે છે અને તેમણે ગાંધીધામ ખાતે રહેતા સંજયભાઈ અગ્રવાલ તથા સચિનભાઈ અગ્રવાલની કંપની સાથે નાણાકીય વ્યવહાર કરેલા અને તેના અવેજ પેટે કોલસો પાંચ હજાર મેટ્રિક ટન આપવાનું આ કામના આરોપીઓએ કબૂલ કરેલું અને તે આપવાનો માટેના કરારો કરેલા. ત્યારબાદ આ કામના આરોપીઓ જે સંજય અગ્રવાલ અને સચિન અગ્રવાલ છે, એ લોકોએ આમાંથી સત્યાવીસો પચાસ મેટ્રિક ટન કોલસો આપેલો અને બાકીનો કોલસો એમને અન્ય જગ્યાએ વેચી મારેલો અને કુલ તેઓએ તે લોકોએ સાડા ત્રણ કરોડ રૂપિયા જેટલી માતબર રકમનું ચીટિંગ કરેલું અને આ લોકો આપી આપ્યા નહીં અને પોતાની ઓફિસ બંધ કરી અને ભાગી ગયેલા. આ કામના આરોપીઓ છે એ મૂળ ઝારખંડના રહેવાસી છે અને ત્યાં જતા રહેલા હતા. ત્યારબાદ આ કામના આરોપીઓ વિરુદ્ધમાં ગાંધીધામ પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ થયેલો અને ઈઓડબ્લ્યુ અમદાવાદ શહેર ખાતે પણ ગુનો દાખલ થયેલો અને આ ગુનાના કામે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને તેઓ હાલ સત્યાવીસમી તારીખ સુધી રિમાન્ડ ઉપર છે.
પૈસાનો શું ઉપયોગ કર્યો અને ક્યાં ક્યાં રોકાણ કર્યા અને શું આગળની તપાસ કરીશું?
આ કામના આરોપીઓ જે છે, આ લોકોએ જે ઉચાપતવાળી રકમ છે તે પોતાના અંગત ઉપયોગમાં વાપરી નાખેલી છે અને હાલમાં તે લોકોએ ક્યાં ઉપયોગ કરેલો છે તેની મની ટ્રેલ શોધવાની કાર્યવાહી ચાલુ છે.
આ સિવાયના બીજા કોઈ આરોપીની સાથે જોડાયેલા ખરા?
આ ગુનાના કામે આ બંને ભાઈઓ ભેગા મળી કંપની બનાવી અને ચીટિંગ કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું છે અને તેનું હાલમાં ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આ કામના આરોપીઓ પોતે ગાંધીધામ ખાતે આ કંપની બનાવી અને કોલસાનું મોટા પ્રમાણમાં લે ખરીદ વેચાણ કરવાનું, એક્સપોર્ટ કરવાનું કામ કરતા હતા. બે હજાર સત્તરથી તે લોકો ઝારખંડથી ગુજરાતમાં આવી અને ગાંધીધામ ખાતે વેપાર ધંધો કરી રહ્યા છે.
આ સિવાયના સાહેબ, કોઈ ગુના એના વિરુદ્ધ દાખલ થયેલા છે કે નથી થયેલા? એ બાબતે તપાસ.
ગાંધીધામ ખાતે એક ગુનો દાખલ થયેલો છે અને અત્રેના ઈઓડબ્લ્યુ ખાતે ગુનો દાખલ થયેલો. તે લોકો વિરુદ્ધમાં બે ગુનાઓનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.